સ્વામી, શિબિરમાંથી સાંભળીએ છીએ, અંતરદ્રષ્ટિની વાત પણ ઘણી બધી સાંભળીએ પછી સ્વાભાવિક છે કે અંતરદ્રષ્ટિ થાય. એટલે જ્યારે અંતરદ્રષ્ટિ કરીએ છીએ ત્યારે ભૂલ પણ સમજાય છે, પણ સારી રીતે વર્તવું જોઈએ એવું પણ લાગે અંતરદ્રષ્ટિ કરીએ ત્યારે. પરંતુ જ્યારે પાછા ફિલ્ડ વર્કની અંદર એટલે કે સેવામાં જોડાઈ જઈએ છીએ ત્યારે પાછું ગોથું ખાઈ જવાય છે. તો આમાં અમારે શું કરવું?
હમ વાત સાવ સાચી છે. આ અનુભવની વાત, આ પ્રશ્ન અનુભવ એવું થાય છે જ. જો ગઈકાલે વાત કરી હતી શેક્સપિયરની. શેક્સપિયર હવે તો મોટો કવિ થઈ ગયો, આખા દુનિયામાં એને કોઈ કવિ નથી એવું કહેવાય. એને પોતે વાત કરી કે તમે જે જાણો છો, જે વિચારો છો, સાંભળો છો, એ મનન કંઈ નક્કી કર્યું છે કે આમાં જ વર્તું છે, પણ છતાંય એટલું જ જોરશોરથી એ કામ થતું નથી. કરવા જાઓ ને બહુ અંતર પડે છે. અને અંગ્રેજીમાં કહે, how much you do with what you know. તે જેટલું જાણો તમે કેટલું કરો છો, તમે જેટલું જાણો એટલું કેટલું કરો છો. ઘણા તો માહિતીના ભંડાર હતા, દરિયો માહિતીના, એમાંથી એક ચમચી આચમન કર્યું ના હોય, આવું છે. ડૂબકી ના મારી હોય, કોર દરિયા કિનારે રહીને જ બધી વાતો કરતા હોય. એટલે આ છે અઘરું, પણ તો આપણે આપણા માટે છે ને આદર્શ રહે છે આ લોકો. એના સામે દ્રષ્ટિ રાખો, એમનું જીવન, એમના પ્રસંગો, એમની ઈચ્છા, એમના વચનો, એના ઉપર આપણે જઈએ તો આપણને આ સમજાય ને. અને છતાંય કરે જ રાખો અંતરદ્રષ્ટિ, ભલે ભૂલ થાય, ગબડીએ, પાછા ઊભા થાઓ. એટલે કહે ને, પડવું એ ગુનો નથી, પડી રહેવું એ ગુનો છે. તે પડ્યા, લપસ્યા એ ગુનો નથી, પાછા ઊભા ચાલવા લાગો, પણ પડી રહેવું એ ગુનો છે. એટલે આપણે આ આવો વિચાર આવે કે અંતર આટલું દુઃખ કરીએ તો ટાણે મિયા ફસકો થઈ જવાય છે, એટલે હવે બધું જેમ જેમ ચાલવા દો, કાંઈ થવાનું નથી, બંધ ના, એવું નહીં. આ માર્ગ એવો છે જ. એટલે અંતરદ્રષ્ટિ કરે જ રાખો. ફરી પડ્યા એ થઈ, ભૂલ થઈ, ટ્રાયલ એન્ડ એરર મેથડ કહે છે એના અંગ્રેજીમાં. એટલે આવી રીતે કામ કામને શીખે કહે છે ને, એ તો મંડ્યા જ રહેતો. પણ વસ્તુ સાચી છે અંતરદ્રષ્ટિ. અને ભગવાન ખૂબ રાજીપો છે. જો યોગી બાપા બોલ્યા કે ભેગા રહેતા હોય, અંતરદ્રષ્ટિ ના હોય ને ભેગા રહેતા હોય તો લાખ ગૌણ છેટું છે.
અંતરદ્રષ્ટિ ના હોય ભેગા રહેતા હોય તો લાખ ગુણ છેટું છે. જો અંતર ખૂબ જરૂર છે. આ સત્સંગ એટલે અંતરદ્રષ્ટિ. હા, બાકી બધું બાહ્ય દ્રષ્ટિ, બધું જે કંઈ કહે. અંદર પોતાનો સુધારો કરો, પોતાને આગળ વધવું, પોતાની સેવા ભક્તિમાં કંઈ ભૂલ ઊંડપ હોય સુધારતા રહેવું, ખૂબ વિષય કહે એ અંતર આ સત્સંગ.
સ્વામી, સત્સંગ પ્રવૃત્તિ કરીએ છીએ ત્યારે ઘણી બધી વખતે ઘણી બધી પ્રકારના પ્રશ્નો અમને રહે છે. ઘણીવાર એવું બને કે મંડળના હરિભક્તોમાં અંદરો અંદર મતભેદને લીધે કે અન્ય કારણોસર પક્ષાપક્ષી જેવું થઈ જાય છે, ત્યારે કાર્યકર તરીકે અમારે શું કરવું જોઈએ સ્વામી?
એક તો તમે કાર્યકર છો, બીજું તમે સ્વામીશ્રીના પ્રતિનિધિ છો. પ્રતિનિધિ તરીકે સ્વામી જે ઈચ્છે એ રીતે તમે કરવું પડે. ધારો કે આ જ પ્રસંગે સ્વામી બાપાને સમાધાન કરવું હોય તો શું કરે? તિરાડ પડી છે એ પૂરે. તમારે કોઈના પક્ષમાં ભરવા નથી. પહેલાં પહેલું તો એ તટસ્થ રહીને, જેમ સ્વામી બાપાના સ્થાને રહીને બધી વસ્તુ સાંભળવાની, વિચારવાની અને ગમે એમ હોય તો બધાને ભેગા કરવાનું, સંપ કરાવવાનું. સંપ તૂટ્યો છે અથવા કુસંપ પણ થયો, બેમાંથી એક. સંપ તૂટ્યો એટલે શું? ધારો કે પચાસ રૂપિયા હોય, પચીસ ખોઈ ગયા અથવા નાશ પામ્યા, એટલે સંપ તૂટ્યો. અને કુસંપ તો અવરા ધંધા, આમાં જન્મી શકે, કુસંપ થઈ શકે. એટલે પહેલાં પરિસ્થિતિ કેવી છે જોવાની. અને મૂળ મુદ્દો તો હંમેશા આપણે કાર્યકર છીએ એ પણ યાદ રાખવાનું. તો હું કાર્ય છું, સંપ કરાવવાનું જ્યાં કુસંપ હોય ત્યાં. આ તો સંપ હોય તો કુસંપ કરાવે. હમણાં વાત આવી ને અભાવ ગુણની વાત. અભાવ ગુણ ન લેવું કહેતા કહેતા કંઈ નાખ્યું, અને એ જ ખબર ના પડતા, અને આમાંથી કેટલી ફાટફૂટ થાય, પક્ષાપક્ષી એ બધું. આમાં જ અભાવની વાત નથી કહેતા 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 પણ બધું આવું બની જતું હોય. આ બહુ સૂક્ષ્મ અભાવની વાત છે ને, બહુ જ મોહામણી છે. ને બત્રીસ પ્રકારના ભોજન કરતા સ્વાદ વધારે આવે. તમે કાર્ય કરશો એટલે આપણું કાર્ય આ તિરાડ પૂરવાનું.
સંપ કરાવવાનું, કુસંપ હોય સંપ કરાવવાનું, તો સંપ તૂટે તો સંપ કરાવવાનું, એ હંમેશ માટે આપણું કાર્ય છે. બીજું બધું કાર્ય છે, પણ આ એક મોટું મહત્ત્વનું અને ખૂબ રાજીપાનું કાર્ય છે. સ્વામીનું ખૂબ રાજીપો છે એમાં. સંપ કરાવી દઈએ આપણે, ખૂબ રાજીપો છે, પણ આપણને કુસંપ કરાવવામાં જ આનંદ આવે છે. બેને ઝઘડાઈએ ને પછી સેવન્ટી એમએમની ફિલ્મ ઉતારીએ, એમાં મજા આવે છે. એ નહીં, કાર્યકર છો, સ્વામી બાપાના કાર્યકર છો, બીએપીએસના છો અને સ્વામીના પ્રતિનિધિ તરીકે તો આ પ્રશ્નનું ઉકેલવાનું છે. એટલે ત્યાં ગમે રીતે ત્યાં સંપ કરાવવાનું.